માધવપુર, કચ્છ અને મંડેર ગામેથી જુગાર રમતા 19 શકુનિઓ ઝડપાયા. પોલીસે રૂપિયા 40,680નો મુદ્દામાલ કબજે કરી કાર્યવાહી હાથ ધરી છે.
પોલીસમાંથી પ્રાપ્ત માહિતી અનુસાર પોરબંદર એલસીબી પોલીસને મળેલી બાતમીના આધારે માધવપુરથી 13 કિલોમીટર દૂર આવેલ કડચ ગામે જોગણી ફળિયામાં જાહેરમાં જુગાર રમતો હોવાની બાતમીના આધારે જુગારનો દરોડો પાડીને જુગાર રમતા સૌદાસ ભીખા કડછા, કેસુ રાજા કડછા, રાણા રામ કડછા, નગા આના કડછા, પોલા લાખા કડછા, નાથારામ અને પોપટ કરસન મંડેર કુલ 7 જુગારીઓને રોકડ રકમ રૂપિયા 20,830ના મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા. માધવપુર ગામે ટોકીઝની બાજુમાં જાહેર રસ્તા પર જુગાર રમતા કેશવ વિરમ ડાકી, રાજુ અરસી, દીપક પ્રવીણ ને રોકડ રકમ રૂપિયા 5,750ના મુદ્દામાલ સાથે માધવપુર પોલીસે ઝડપી લીધા હતા. મંડેર ગામે માધવપુર પોલીસે જુગાર અંગેનો દરોડો પાડીને જાહેરમાં જુગાર રમી રહેલ ભીખન દેવાનંદ બાલસ, વીસા હરદાસ બાલસ, કેશુ મૂડુ પરમાર, ગોપાલ મેરામ, મનસુખ વિરમ બાલસ, શાંતિભાઈ રાણા, મનસુખ સુરા, દેવસી ગોવિંદ બાલસ, લખમણ ગોવિંદ બાલસ બધા રહે મંડેરના કુલ 9 જુગારીઓને ઝડપી પાડ્યા હતા અને રોકડા રૂપિયા 14,100ની મતા કબજે લીધી હતી. આ માધવપુર અને પોરબંદરની એલસીબી પોલીસે જુગાર અંગેના જુદા જુદા સ્થળોએ દરોડા પાડીને કુલ 19 જુગારીઓને ઝડપી લીધા હતા અને કુલ રકમ રૂપિયા 40,680નો મુદ્દામાલ કબજે કરીને તમામ સામે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
માધવપુર ટોકીજ વિસ્તારમાંથી જાહેરમાં જુગાર રમતા 3 આરોપીઓ પકડાયેલા છે, જેમાં પોલીસના પીએસઆઈ સાહેબ જાડેજા સાહેબ તથા સ્ટાફના માણસોએ જાહેરમાં જુગાર રમતા માણસોને પકડી 5,750નો જુગાર પકડેલ છે, જેમાં કેશવ વિરમ ડાકી, રાજુ અરસી બાલસ, દીપક પ્રવીણ કરગઠિયા જેને પકડેલા છે, જેની તપાસ આગળની એડી પટેલ, ડીએમ પટેલ સંભાળી રહ્યા છે. બીજા બનાવમાં એલસીબી પોરબંદરનાઓએ, જેમાં વિપુલભાઈ મેરામભાઈએ તથા એલસીબીના સ્ટાફે બીજો કળશ ગામના જોગણી ફરિયામાંથી જુગાર પકડેલ છે, જેમાં 20,850નો જુગાર પકડેલ છે, જેમાં જુગારીઓમાં વિપુલ આપણે સૌદાસભાઈ ભીખાભાઈ કડછા, કેશુભાઈ રાજાભાઈ કડછા, ચન્નાભાઈ રાજાભાઈ કડછા, નાગાભાઈ આલાભાઈ કડછા, ભોલાભાઈ લાખાભાઈ કડછા, નાથાભાઈ રામાભાઈ મેર મંડેર, પોપટભાઈ કરશનભાઈ મેર મંડેર વાળાઓનો જુગાર રમતા જાહેરમાંથી પકડી પાડેલ છે, જેની આગળની તપાસ ડીએમ પટેલ સંભાળી રહ્યા છે.
શાંતિલાલ મેવાડાનો રિપોર્ટ, S9 news, Madhavpur.